સુરત મહાનગરપાલિકામાં વિરોધની અનેક ઘટનાઓ બનતી હશે, પરંતુ આ વખતે વિરોધ પક્ષ દ્વારા ઇતિહાસમાં પહેલી વખત આખી રાત સામાન્ય સભામાં સરદાર ખંડમાં ધરણા કરી વિતાવી હોવાનું સામે આવ્યું છે. આમ આદમી પાર્ટી આક્રમક રીતે ભારતીય જનતા પાર્ટીના શાસકો સામે લડી લેવાના મૂડમાં દેખાઈ રહી છે. આમ આદમી પાર્ટી દ્વારા જે દરખાસ્ત કરવામાં આવનારી હતી તે દરખાસ્ત રજૂ થયા અને તે પહેલાં જ તેમણે સામાન્ય સભાનો બરખાસ્ત કરી દેતા વિવાદ ઊભો થયો હતો. આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો દ્વારા જણાવવામાં આવ્યું છે કે સામાન્ય સભાના સરદાર ખંડમાં બેસીને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. કોર્પોરેશનના સત્તાધીશો તાનાશાહી વર્તન કરી રહ્યા છે, યોગ્ય રજૂઆત પણ કરવા દેવામાં આવતી નથી. ત્યારે જાણવા મળ્યું છે કે તે રીતે મીડિયા કર્મીઓને પણ કોર્પોરેશનમાં આવવાની મનાઈ ફરમાવવામાં આવી છે. અમે સભાખંડમાં ધરણા પર બેઠા હતા ત્યારે કેટલાક મીડિયાકર્મીઓ ગેટ ઉપર અમારી સાથે વાત કરવાના, અમારા પ્રશ્નોને વાચા આપવા માટે આવ્યા હતા, પરંતુ સત્તાધીશોએ તેમને પણ અંદર ન જવા દેવાનો હુકમ કર્યો હોય તે રીતે માર્શલો દ્વારા તેમને અંદર આવવા દેવામાં આવતા નથી. ગતરોજ યોજાયેલી સામાન્ય સભામાં આમ આદમી પાર્ટી દ્વારા બે દરખાસ્ત રજૂ કરવામાં આવનાર હતી. આ દરખાસ્તમાં શહેરના વર્ગ ચોથાના કર્મચારીઓ કે જેઓ સ્વચ્છતામાં સૌથી વધુ મહત્વનું યોગદાન આપી રહ્યા છે તેમને ભરતી કરવામાં આવે તે પ્રકારની માંગણી કરાનાર હતી. સુરત મહાનગરપાલિકાના 2017 બાદ સફાઈ કર્મચારી વર્ગ ચોથાની ભરતી કરવામાં આવી જ નથી. સુરત શહેરમાં નવા વિસ્તારોનો સમાવેશ થઈ રહ્યો છે ત્યારે સ્વાભાવિક રીતે જે સફાઈ કામદારોની સંખ્યામાં વધારો કરવો જોઈએ. હાલ અત્યારે જે સફાઈ કર્મચારી કોન્ટ્રાક્ટ પર લેવામાં આવી રહ્યા છે તેમને 4 કલાકના માત્ર 140 રૂપિયા ચૂકવવામાં આવી રહ્યા છે, જે તેમને પોસાય તેમ નથી. છતાં પણ તેમને કાયમી કરી આપવામાં આવશે એ પ્રકારની આશા સાથે તેઓ કામ કરી રહ્યા હોવાની વાત આમ આદમી પાર્ટી દ્વારા કરાઈ હતી.
અમારી માંગ ખાલી એટલી હતી કે જે રાત્રિ જે કર્મચારીઓ છે એમના પગાર વધારવાની માંગ હતી અને બીજી માંગ હતી અમારા પાણીના મીટરો હટાવવાની. આજે અન્ય શહેરોમાં જ્યારે પાણી લોકોને ફ્રીમાં મળે છે ત્યારે સુરત શહેર તો તાપી તટે વસે છે, તો તાપી તો મીટર પાણીના બિલો શા માટે વસૂલ કરવામાં આવે છે, એના માટેની અમારી લડત હતી. અમારી છેલ્લી બે દરખાસ્તો હતી, એના માટેની અમે દરખાસ્ત છે લાસ્ટ અમે મૂકેલી હતી કે ભાઈ 24/7ની યોજના જે પાણીની છે, એમ કહે છે કે ભાઈ સુરતને 24 કલાક પાણી મળે છે, તો પણ આજે તમે જગ્યાએ જગ્યાએ જાઓ, સોસાયટીએ સોસાયટીએ જાઓ તો 2થી 3 કલાક પાણી મળે છે અને પ્લસ એમના બિલો પણ લાખો રૂપિયામાં આવે છે. એના માટેની અમારે મીટરો હટાવવાની જે પ્રથા હતી એની દરખાસ્ત મૂકી હતી, પણ પહેલેથી ના શાસક પક્ષો નક્કી કરીને આવ્યા હતા કે આ સભા અમારે ચલાવવા દેવામાં નથી આવવાના નથી તેવી. છેલ્લે કઈ જ મુદ્દો નહોતો, ખાલી ફાયરનો જે મુદ્દો ચાલ્યો હતો કે ભાઈ અમે ખાલી એટલી વસ્તુ કીધી હતી કે ભાઈ જ્યાં લાઇટો શ્રમ વિસ્તારો છે કે જ્યાં લાઇટો નથી ત્યાં લાઇટ અંધારામાં ઘણા બલાત્કારોના કેસો થતા બનતા હોય છે, દારૂના અડ્ડાઓ ચાલતા હોય છે. બસ એમાં જ શાસકોએ એક એમ કહેવાય ને કે હોબાળો મચાવીને એને સભા બંધ કરી દીધી અને લોકોનો અવાજ દબાવવાની કોશિશ કરી. એના માટેના અમારા ધરણા છે કે જ્યાં સુધી હવે મેયરશ્રી, કમિશનરો અમારો અવાજ એમ અહીંયા આવીને એમ નહીં કહી દે કે ભાઈ, હવે બીજી સામાન્ય સભાઓ તમારી ચાલશે, તમને સાંભળવામાં આવશે, ત્યાં સુધી અમે લોકો અહીંયા ધરણા ઉપર બેસતા રહીશું.
મહેશભાઈ અણગણ, જનપ્રતિનિધિ. ગઈકાલે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા હતી. આ સામાન્ય સભાની અંદર વિપક્ષ દ્વારા બે દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી. આ દરખાસ્તને રજૂ ના થાય એ હેતુથી માનનીય મેયર દ્વારા પોતાની પાવરનો ગેરઉપયોગ કરીને સભાને આટોપી લીધી હતી અને દરખાસ્તને રજૂ કરી ના હતી. અમારી બંને માંગો હતી કે 24/7 યોજના જે લાગુ કરવામાં આવી છે એ યોજના રદ કરવામાં આવે, પાણીના જૂના બિલોને માફ કરવામાં આવે અને બીજી યોજના કે સફાઈ કર્મચારીને તાત્કાલિક ધોરણે ભરતી કરવામાં આવે. છેલ્લા 2017 પછી આ ભરતીઓ થઈ નથી. આજે શહેરની અંદર 2020માં ખૂબ મોટું હદ વિસ્તરણ થયું છે, પરંતુ એના માટે જરૂરી સફાઈ વર્ગ 4ના કર્મચારીઓની થઈ નથી. બીજી વાત હતી કે સદનની અંદર 0 અવર્સની ચર્ચા દરમિયાન વિપક્ષને કોઈ પણ સંજોગોમાં બોલવા દેવામાં આવતું નથી. છેલ્લી 1 મિનિટની અંદર કે 30 સેકન્ડની અંદર એમ કહી દેવામાં આવે કે એક વ્યક્તિ બોલો, તો એ 30 સેકન્ડની અંદર આ સુરત મહાનગરપાલિકાના 16.5 લાખ વોટરોએ જેમને મત આપ્યા છે એમનું પ્રતિનિધિત્વ કરતા હોય ત્યારે મેયર દ્વારા ખૂબ અન્યાય થઈ રહ્યો છે. અમારી માંગ છે કે કોઈ પણ સંજોગોની અંદર આજ પછીથી જે પણ સામાન્ય સભા આવે એમાં વિપક્ષને મિનિમમ 10 મિનિટ બોલવા દેવામાં આવે અને જ્યારે સભાને સંપૂર્ણ રીતે પૂરી કરવાની હોય, રાષ્ટ્રગીતનું ગાન શરૂ કરવાનું હોય, એના પહેલાં બંને પક્ષને પૂછે કે હવે આપણે ચર્ચા પૂરી કરીએ. આ બંને વાતોને માન્ય રાખે ત્યાં સુધી અમે અહીંયા સદનની અંદર ધરણા પર બેસવાના છીએ.
વિપક્ષ નેતાની ગેરહાજરીમાં વિપક્ષી સભ્યો પોતાના પ્રશ્નોની રજૂઆત કરી રહ્યા હતા, પરંતુ મેયર પૂરતો સમય વિપક્ષી સભ્યોને આપી રહ્યા નહીં હોવાની લાગણી સભ્યોમાં પ્રવર્તતી હતી. દરમિયાન સામાન્ય સભાના એજન્ડા પરના કામોમાં વિપક્ષની બે દરખાસ્તો 58 અને 59 ક્રમે હતી, પરંતુ લાઇટ એન્ડ ફાયર સમિતિના 54 નંબરના કામ પર જ મેયરે સભાને આટોપી લીધી હતી. હર્ષ સેઠા સાથે અઝહર કુરેશી.